આણંદની ખેડા જિલ્લા સહકાર દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં ભાજપ દ્વારા હરીફ ઉમેદવારોને યેનકેન પ્રકારે હેરાન કરવામાં આવતા હોવાના સિહોલના ભાજપ ઉમેદવારોએ આક્ષેપ કર્યા છે. ખેડા જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘમાં પેટલાદ બ્લોકમાં ઉમેદવારી કરનાર ભાજપના ઉમેદવાર રશ્મિબેન દિલીપભાઈ જાદવે ભાજપના ઉમેદવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. રશ્મિબેન જાદવે આક્ષેપ કર્યા છે કે હરીફ ઉમેદવાર ભાજપના બીનાબેન તેજસભાઈ પટેલના પતિ તેજસભાઈ બિપિનભાઈ પટેલ સહકારી આગેવાન છે તથા ધી ખેડા જિલ્લા મત્સ્ય બેંકના વર્તમાન ચેરમેન છે. તેઓ ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરી રહ્યા છે. તેઓ હાલ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ને Special Auditor Milk Audit Office આણંદની કચેરી પર દબાણ લાવી રાજકીય આગેવાનો, વ્યક્તિઓને રાજકીય દબાવથી સિહોલ દૂધ ઉત્પાદક સહકાર મંડળી લી સિહોલનું ઓડિટ હાથ ધરાવી રશ્મિબેનની છબી ખરડવાનો પ્રયાસ કરી રહેલ છે. તેમજ મંડળીના ઓડિટ કરવા બાબતે મંડળીના પદાધિકારીઓને કોઈ વાંધો વિરોધ નથી, પરંતુ તેના કારણે મતદાન પ્રક્રિયાને અસર થાય તેમ છે, જેથી મંડળીના વ્યવસ્થાપક સમિતિ ચાલુ ચૂંટાયેલા કમિટી સભ્યોની રજૂઆતને ધ્યાનમાં લઈને લઈને સિહોલ દૂધ મંડળીનું ઓડિટ ચૂંટણી પ્રક્રિયા સુધી બંધ રાખવા માંગ કરી છે. Special Auditor Milk Audit Office આણંદની કચેરીએ તથા તેઓએ નિમેલ ઓડિટર શ્રીને ઓડિટ બંધ રાખવા અંગે જરૂરી સૂચના તથા વિનંતી છે. તેમજ મહિલાઓ પોલીસ દ્વારા ખોટી અરજી લઈ મંડળીના ચોપડા તપાસવા માંગે છે. તેઓ પણ વારંવાર ચોપડા લઈ મહિલાઓ પોલીસ સ્ટેશન બોલાવે છે. પોલીસ ગામમાં પહોંચી જાય ગમે તે વ્યવસ્થાપક સમિતિ ચાલુ ચૂંટાયેલ કમિ કમિટી સભ્યોને ધાક ધમકી આપી ચૂંટણીમાંથી ખુશી જવા સૂચન ખુશી જવા સૂચના આપી હેરાન કરવામાં આવે છે. ચૂંટણીમાં કોઈપણ મતદારની ઓળખ ન થાય તેની તકેદારી મતદાન સમય રાખવી, ઉમેદવારના ચૂંટણી એજન્ટ કોઈપણ પ્રકારની નોંધ મત મતપત્ર મતદારને આપવા સમય ન કરે તેની કાળજી લેવા માંગી છે.
એક આ એક દૂધના નુકસાની, દૂધ નુકસાની માટે કરી રહ્યા છે અને હોમા પાર્ટીવાળા કોઈ બોડી બકરી રાખતા નહીં અને અમારી ઉપર ખોટા આક્ષેપો કરી રહ્યા છે. ચેરમેનને કોઈ આ કર્મચારીઓ જે છે એ કર્મચારીઓની અમે પેલું એ કરેલું છે ને અમારો જે રિપોર્ટ કરવાનો ઓડિટ ચાલુ છે. ઓડિટનો મને ત્રણ દિવસ પહેલા ત્રીજી તારીખે ઓર્ડર મળ્યો કે ચેરમેન તમારે ત્યાં ઓડિટ કરવાનો. મેં કીધું આ તાત્કાલિક ઓડિટ કરો. અત્યારે પ્રતિક અલઈ ગયું છે અને ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ફોર્મ મંજૂર થઈ ગયું છે, અમારું નિશાન ટેબલ છે, અનુક્રમ નંબર એક છે અને આ રીતે ખોટી ચૂંટણીની પ્રક્રિયામાં અમને હેરાનગતિ કરવાનું કહે છે. મારી કમિટી ખોટી ખોટી નોટિસો આવે છે, પોલીસની ગાડીઓ મોકલે છે, ઘેર મોકલે છે. મારા નાનો છોકરો વત્તા બધા ગભરાય છે અને ખોટી રીતે હેરાન કરવાની પેલું એ કરે છે, ધમકી આલે છે. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કોણ ધમકી આપે છે તમને?
આ તો
અ, શું નામ છે તમારું?
જય માતાજી. હું વિઠ્ઠલભાઈ મંગળભાઈ પરમાર, સિહોર દૂધ મંડળીનો સભાસદ છું, વત્તા વાઇસ ચેરમેન છું. આ જે પ્રકરણ ચાલે છે દૂધ મંડળીને લઈને, એ ઇલેક્શનને લઈને છે. મંડળી અમારી ટોપ લેવલ પર ચાલે છે. ચાલીસ લાખનું મકાન, કોઈ સભાસદને પૈસાની, દોણની કે બીજી કોઈ તકલીફ છે નહીં આજે, અને મસ્ત લેવલ પર ચાલે છે. સભાસદો, કમિટી બરાબર છે. અને પછી જે તે રજૂઆત છે એમની, ઉપરથી છે કે નીચેથી, ગમે ત્યાંની, એ રજૂઆત અમે કહ્યું અમારે ઇલેક્શનને ગેરમાર્ગે દોરવાની એક એમણે ષડયંત્ર ઊભું કરેલું છે. એ ના થાય એના માટે અમે એમને તારીખ આપી દીધી છે કે ભાઈ, અગિયાર તારીખે ઇલેક્શન પતે પછી બાર તારીખ પછી ગમે ત્યારે તમે ઓડિટરને બોલાવો, ગમે તે કરો, અમે કરવા તૈયાર છીએ, જવાબદાર છીએ. તો પછી આ બધું ષડયંત્ર કરવાની જરૂર નથી. અત્યારે જે છે એ કોઈ સભાસદ એવી કોઈ રાડબૂમ નહીં કે આડો દૂધ નહીં, આ છે, ફેટ છે, પ્રોબ્લેમ છે કે દોણનો પ્રશ્ન છે, કંઈ છે નહીં. મસ્ત ચાલે છે ડેરી અને આ એક ગરીબોની જીવાદોરી છે. આમાં કોઈ રાજકારણ, ભાજપ કોંગ્રેસ છે નહીં, બરાબર? તો એમાં એમને કંઈ રસ લેવાની જરૂર નથી. ગામના બધા નાગરિકો, ભાઈઓ, બહેનો, જે તે છે અત્યારે અમારો કોઈને વિરોધ નથી ને અમે કોઈનો વિરોધી નથી. જે તે ચાલે છે, આ ઉપરના લેવલે ચૂંટણીનું પ્રેશર છે, બીજું કંઈ છે નહીં, બરાબર? જય માતાજી, જય હિન્દ.